હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે. મારા વાલા મહાદેવ બધાને મજામાં રાખે એ મહાદેવને દિલથી પ્રાર્થના. આજે નાસ્તામાં મારે બનાવવાના છે સૂજીના બોલ. તો ચાલો બધા નાસ્તો કરવા, મજા આવશે નાસ્તો કરવાની. અને હાવ આસાન રીતે, હાવ સરળ રીતે બનાવવાના છે, જેમાં કંઈ બહુ જાજા મસાલા નથી જોતા અને કાંઈ બહુ જાજી માથાકૂટ નથી અને ખાવાની મજા આવશે, હેલ્ધી છે. તો ચાલો બધા નાસ્તો કરવા. તો ચાલો, જો મેં લોહી લઈ લીધું છે. આપણે એમાં છે ને 2 ગ્લાસ પાણી નાખવાનું છે. 2 ગ્લાસ પાણી નાખી દઈએ. ચાલો, આપણે 2 ગ્લાસ પાણી નખાઈ ગયું છે અને ગેસ ચાલુ કરી દઈએ અને પાણીમાં બધા મસાલા નાખી દઈએ. મસાલા આજે પાણીમાં નાખવાના છે. વિચાર કરો, રેસીપી કેવી હશે આપણી, તો ખાવાની મજા આવશે. હાલો બધા નાસ્તો કરવા. અને જો આપણે લાલ મરચું નાખી દીધું છે, હળદર નથી નાખવી, કારણ કે હળદર નાખી તો બોલ આપણે પીળા દેખાશે. અને અમે સેજ એવી દળેલી ખાંડ નાખી છે. અને સ્વાદ પ્રમાણે મીઠું. એક ચપટી, જો એક જ ચપટી જેટલો આપણે મંચુરિયનનો મસાલો લઈ લીધો છે, જેથી સ્વાદ સરસ આવે. અને એમાં આપણે એક પાવડું તેલ નાખવાનું છે. ચાલો, આ પાણીને આપણે મસ્તીનું ઉકાળવાનું છે. ઉકળી જાય ને પછી એમાં આપણે સૂજી નાખવાની છે, તો એને પહેલાં ઉકળવા દઈએ. તો મેં આમાં 2, 3, 3, 4 પેસી છે ને આમલી લઈ લીધી છે અને 2 ચમચી ગોળ લઈ લીધો છે. તો એને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈએ. થોડુંક ગરમ થઈ જાય એટલે મસ્તીનું બધું મિક્સ કરીને પછી એની ચટણી બનાવશું. અને અહીંયા થશે ને આપણે જો સૂજી ઉકળી ગઈ, સૂજીનું પાણી ઉકળી ગયું છે, તો આપણે હવે એમાં સૂજી નાખી દઈએ. તો ચાલો, પાણી સરસ ઉકળવા માંડ્યું છે ને હવે આપણે એમાં નાખી દઈશું રવો. એક વાટકો જેટલો રવો નાખશું. તો તમે લોકો કેટલા ખાવાવાળો છો એ પ્રમાણે નાખજો. અમારા મા દીકરી બેને ખાવાનો છે. તો જો એક વાટકો મેં રવો નાખી દીધો છે ને હવે આને આપણે મસ્તીનો આપણે રોટલીનો લોટ બાંધીએ ને એવો થઈ જાય ત્યાં સુધી એને આપણે ઉકાળવાનું. તો ચાલો, હવે આને આપણે મસ્તીનું સરસ રીતે મિક્સ કરી નાખીએ. તમે જોઈ શકો છો, આપણે સૂજી બધું પાણી સૂહી ગયું છે ને સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હજી આપણે થોડુંક કડક કરી નાખીએ તો બોલ્સ આપણા મસ્તીના બને. તો મસ્ત આપણી ચટણી ઘાટી થઈ ગઈ છે. જો નજીકથી બતાવ, જો સરસ ઘાટી થઈ ગઈ છે. જો તો હવે આપણે એને ઢાંકીને મૂકી દઈએ ને આપણે બોલનું બેટર બનાવ્યું ને એ પણ ઠંડુ થઈ ગયું છે, તેની મસ્તી નાના નાના બોલ વાળી લઈએ. ચલો.
બોલ્સનું જે બેટર તૈયાર થઈ ગયું છે સરસ, એ આપણે જો થાળીમાં લઈ લીધું છે. હવે એને ઘડીક પંખા નીચે મૂકી દઈશું ને એટલે આપણે સરસ ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય પછી એના બોલ બનાવશું. તો ચાલો આને પંખા હેઠળ મૂકી આવું પહેલાં. ચાલો, ચા ગાળવાની ગઈ છે. આપણે આંબલીની ચટણી ગાળી લીધી છે, જે ગોળ ને આંબલી બધું આપણે મિક્સ કર્યું હતું ને, તો હવે આપણે એને ઉકાળવાની છે અને બધો મસાલો કરવાનો છે. તો છે ને હવે આપણે એમાં સેજ એવું લાલ મરચું નાખી દઈશું. તમે વધારે તીખું ખાતા હોય તો થોડુંક વધારે નાખજો. અને હળદર નાખી દઈએ સેજ એવી, અને મીઠું સ્વાદ પ્રમાણે. અને આપણે નાખવાની છે હવે અહીંયા 2 ચમચી કોર્નફ્લોર. કોર્નફ્લોર આપણે જે આપણે મંચુરિયન બનાવવામાં એમાં આવે ને, તો કોર્નફ્લોર નાખવાથી શું થશે, આપણી ચટણી છે ને એકદમ મસ્ત ઘાટી સરસ થઈ જશે. તો ચાલો, મેં 2 ચમચી નાખી દીધો છે કોર્નફ્લોર પાવડર. બોલ્સનું જે બેટર તૈયાર થઈ ગયું છે સરસ, એ આપણે જો થાળીમાં લઈ લીધું છે. હવે એને ઘડીક પંખા નીચે મૂકી દઈશું ને એટલે આપણે સરસ ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય પછી એના બોલ બનાવશું. તો ચાલો આને પંખા હેઠળ મૂકી આવું. ચાલુ કરી દઈએ અને ધીમા ગેસે જ્યાં સુધી આપણી ચટણી ઘાટી ન થઈ જાય ત્યાં સુધી એને સરસથી ઉકાળી નાખીએ. એટલે આપણી ચટણી બનીને રેડી થઈ જશે. છે પણ વાંધો નહીં, આપણે આ તેલવાળા કરતા જઈએ ને મસ્તીના નાના નાના બોલ્સ બનાવી દઈએ. બહુ મોટા નહીં બનાવવાના, નાના જ બનાવવાના. બધા મસ્તીના નાના નાના બોલ બનાવી નાખીએ. તો ચાલો બધા બોલ બનાવો, પછી રમવા આવશો.
નાના ને મોટા ટીણા મીણા બોલ બની ગયા છે.
હા, તો જો આ બોલ બની ગયા. આ બોલ છે ને રમવાના નથી, ખાવાના છે. તો આપણે ફટાફટ પેલા છે ને બાફી નાખીએ, સ્ટીમ કરી નાખીએ. તમારી ભાષામાં, અમારી ભાષામાં તમે એમ જ કહીએ બાફી નાખીએ. તો હાલો જઈ પાછા કિચન.
મસ્ત મમ્મીએ બાફા મૂકી દીધું છે, ખોટા વધારે વાસણ ન બગડે એટલે.
વધારે વાસણ થાય નહીં ને પછી નવરાત્રી આવે છે, પછી વાસણ જાજા થાય ને તો પછી રમવા જવા પછી ટેન્શન થાય, વાસણ ઉઠવું કે રમવા જાવ એવું. તો જો આપણે થાળી તેલવાળી કરી લીધી છે અને આ બધા બોલ એમાં નાખી દઈએ. થોડાક 5 મિનિટ 7 મિનિટ એને સ્ટીમ કરી લઈએ સરસથી, કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી. આ બોલ્સમાં છે ને મેં કોઈ મસાલો નથી નાખ્યો. તમે જો કોથમરી છે, ખમણેલું ગાજર છે, વટોણા છે, તો એ બધું તમે નાખવું હોય તો નાખી શકો, બટાટા અને સુંદો ને બધું. પણ મેં કાંઈ નથી નાખ્યું, છોકરાઓને ભાવતું નથી ને એમાંય મને છે ને આવા સાદા ખાવાનું જ મન હતું. મેં હાવ સાદા ને સિમ્પલ બનાવ્યા છે. જો આપણે સરસ ગોઠવાઈ ગયા છે ને હવે આપણે થાળી ઉપર ઢાંકી દઈએ અને આપણે આવી રીતે 10 મિનિટ સ્ટીમ કરવાનું છે. હવે 10 મિનિટ પછી પાછા મળી.
તો ચાલો, આપણે તો થાળી ખોલી નાખી છે. છો બોલની સાઈઝ જો વધી ગઈ છે અને એનો મતલબ એ છે કે આપણા મસ્તીના બોલ સ્ટીમ થઈ ગયા છે. તો ના, આજે ટેસ્ટ કરવાની જરૂર નથી.
સાકું નથી નાખવું.
આપણા બોલ સરસ બફાઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈએ અને હવે આને બહાર કાઢી લઈએ. હવે આને બહાર કાઢી લીધા છે. હવે આને આપણે છે ને સેજ હલકો વઘાર કરવાનો છે. તો આ લોહીયાને આપણે જવા દઈએ ઉટકવા. તો હાલો, જો લોહીયું આપણું બીજું મૂકી દીધું ને એ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં બે પાવડા તેલ નાખી દઈએ.
ને લોયામાં પાણી હોવાના કારણે તડતડ તડતડ વધારે થવાનું છે.
તડ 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 થવાનું છે.
ને આપણે છે ને એ આગાહીના કારણે થોડાક દૂર રહેવાના છીએ.
આજે તમને બધાને એવું થતું છે કે તપેલીમાં કેમ તેલ ભર્યું છે, કારણ કે બે ઉટકવા કાઢી છે, તપેલીમાં મારે ભરવું પડ્યું.
બહેણી આપી હતી સવારમાં ઉટકવા, અડધી કલાક સુધી ગઈ ત્યારે મને હારી થઈશ.
હા, ત્યારે હારી થઈ.
ને આમ જવા પાણીના સાટા ઉડે ઈ. આગળ ઉજવાય છે.
રાઈ નાખી દીધી છે.
રાઈ નાખી દીધી છે.
રાઈ સરસ તડતડ થાય છે ને હવે લોયું તેલ બધે ફટાકડા ફોડે છે. આ તને દશેરા નહીં નહીં, ભારત જીતું ને. હાલો, હવે આપણે નાખી દીધી છે હિંગ અને જે આ બોલ આપણે સ્ટીમ કરીને રાખ્યા ને
એક જ નાખજો બધા.
એકારે બધા ન નખાય. ફરી ગેસ બંધ કરી દીધો છે, કારણ કે ઉડે છે બહુ.
નાખજો ને હવે.
ગરમ લાગે છે એમ, પણ કેમ કેમ નાખી દેવાય એક હારે? તો ચાલો, જો આપણે બધા બોલ અંદર નાખી દીધા છે. મીઠો લીમડો હતો નહીં, નકર મીઠો લીમડો વઘારમાં નાખવાનો હતો, પણ કઈ વાંધો નહીં, કદાચ કોઈ ભાંગી છે એટલે આપણે નામ નામ ગોળ ગોળ હલાવી નાખીએ, ચમચાની જરૂર નથી આપણે આજે. તો જો આપણો છે ને મસ્તીનો વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકતા હશો ઉપર આપણો વઘાર સરસ દેખાય છે. તો વ્હાઈટ તલને બદલે આપણે છે ને બ્લેક તલ નાખી દઈએ.
હવે છે ને જમવા ટાળે મળીએ.
દહીં લઈ લીધી છે, મીઠી ચટણી લઈ લીધી છે અને આપણા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો નાસ્તો કરવા બેસી ગયા છે. ક્યારે આવી રીતે નાસ્તો ન બનાવ્યો હોય તો ક્યારેક બનાવજો, મજા આવશે ખાવાની. તો ચાલો, અમે આ નાસ્તો એન્જોય કરીએ અને આનો પાર્ટ 2 આવશે તો જોવાનું ભૂલતા નહીં. પાર્ટ 2માં તમને ચેલેન્જ જોવા મળશે. અમે ચેલેન્જ કરીએ છીએ એ તમને જોવા મળશે, કોણ જીતે છે કોણ હારે છે એ ખબર પડશે. અને જે જીતી જાય ને એ હારવાવાળાને સજા આપશે, તો એ વિડીયોમાં મજા આવશે. તો ચાલો, બસ આજ માટે એટલું રાખીએ, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે ને એટલે બે ભાગ કરવા પડશે. તો બસ આજ માટે એટલું રાખીએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી.